બકરી ઈદના પવિત્ર તહેવારને ધ્યાનમાં રાખીને નવસારી જિલ્લાના મરોલી પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું. Praja Pankh મરોલીથી હરેશ મિસ્ત્રીનો અહેવાલ. આગામી ઈદના તહેવાર ધ્યાનમાં રાખી મરોલી પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને ધ્યાને રાખીને વેસ્મા મરોલી મુખ્ય માર્ગ પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સૂત્રો પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર બકરી ઈદના તહેવારને અનુસંધાને વેસ્મા મરોલી મુખ્ય માર્ગ પર આવેલા મુસ્લિમ ગામો છે, જેમના પવિત્ર તહેવાર પર અનિચ્છનીય ઘટના ન ઘટે તે હેતુસર મરોલી પોલીસ હરકતમાં આવી નેશનલ હાઈવે નંબર અડતાલીસ મારફતે આવતા વાહનની તપાસણી માટે વેસ્મા મરોલી મુખ્ય માર્ગ પર પોલીસ અધિકારીઓની ટીમ કાર્યરત રહી છે. હાલ મુસ્લિમોનો બકરી ઈદ જેવો પવિત્ર તહેવાર આવનાર સત્તર તારીખના રોજ હોય, જે પવિત્ર તહેવાર પર અનિચ્છનીય બનાવ ના બને તે હેતુસર વેસ્મા મરોલી મુખ્ય માર્ગ પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા સુરક્ષા અને સલામતી જળવાઈ રહે, શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી કરી શકે તે માટે મરોલી પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.